કારણ કે જેનો ઉનાળામાં સિઝન બગડ્યું હોય જેનું ચોમાસું બગડ્યું હોય જેના શિયાળાના પાકનું ઉત્પાદનની શરૂઆત થતી હોય ત્યારે આ પ્રકારનું માવઠું થયું હોય ત્યારે ખેડૂત જે છે ચારે બાજુથી ઘરાઈ ગયો હોય ખેડૂતોમાં આત્મહત્યા થતી હોય અને ખેડૂતના માટે સંવેદના બતાવટ માટે મુખ્યમંત્રી ખુદ જ્યારે ખેડૂતના ખેતરમાં જઈને ખેડૂતના પાસે સંવેદના ખેડૂત માટેની હોવાનું નાટક કરતા હોય ત્યારે અપેક્ષા હતી કે આ વખતે ઓછામાં ઓછું એક લાખ કરોડનું પેકેજ જાહેર કરશે ઓછામાં ઓછું એક લાખ કરોડ પેકેજ તો પણ ઓછું પડે એવી સ્થિતિ હતી એના બદલે એમણે માત્ર કરોડ હું તમને આંકડા આપું મિત્રો ગુજરાતમાં લાખ ખેડૂતો ચાલીસ લાખ ખેતમજૂરો પશુપાલકો અને એની ઉપર નભતા લોકો એટલે ગુજરાતની અંદર એક કરોડ કરતા વધારે ખેતી સાથે જોડાયેલા લોકો એમાં સાડા ચાર લોકો જે છે એવરેજ પરિવારમાં આવે એટલે ગુજરાતના સાડા ચાર લાખ લોકો જેની ઉપર નભે છે એના માટે દસ હજાર કરોડ એટલે એક માણસના ભાગમાં રૂપિયા ભાગમાં આવે ખાતરની બે થેલીઓ લેવા જઈએ ડીએપી તો નથી આવતી એટલે સરકાર જે છે એ ખેડૂતોની મજાક કરી રહી છે બીજું એમણે કહ્યું કે અમે પંદર હજાર કરોડ રૂપિયાનો માલ ખરીદીશું શું નવાઈ કરો છો ગુજરાતનું માત્ર પંદર હજાર કરોડ નહીં ગુજરાતના ખેડૂતોના દરેક પાક જે છે એ તમારે એમએસપી મુજબ ખરીદવાની ખાતરી આપવી જોઈએ અને એમ્બ્યુએન્સપી મુજબ ખરીદવી જોઈએ તમે વાત કરીને ધંધા ન કરવા જોઈએ આ મારી એમને ખુલ્લી ચેલેન્જ છે બીજું અમે જ્યારે કોંગ્રેસના કિસાન આક્રોશ યાત્રા સોમનાથ થી લઈ અને દ્વારિકા સુધી નીકળ્યા ભારતીય જનતા પાર્ટીને ખબર પડી કે ખેડૂતોનો જે પ્રકારે રિસ્પોન્સ આવી રહ્યો છે વેરાવળમાં જે રીતે ટ્રેક્ટરો ઉમટ્યા જૂનાગઢમાં જે રીતે ટ્રેક્ટરો ઉમટ્યા અને આજે અમરેલીમાં જે રીતે ભવ્ય સ્વાગત થયું એટલે ખબર પડી ગઈ છે કે ખેડૂતો જે છે ભાજપાથી નારાજ છે આ નારાજગીને દૂર કરવા માટે લોલીપોપ આપવાની વાત કરી છે આ લોલીપોપ સામે વાંધો છે મારું એકમાત્ર વિનંતી કે તમે અદાણીના તેત્રીસ હજાર કરોડ એકલા વ્યક્તિના માફ કરો છો અને બીજી બાજુ ગુજરાતના એક વ્યક્તિને માત્ર બાવીસો રૂપિયા આપો છો આ ખેડૂતોની મજાક છે મશ્કરી છે શરમ આવવી જોઈએ તમને ગુજરાતના શાસક તરીકે તમારામાં કોઈ મૃદુતા નથી કોઈ મક્કમતા નથી મને એવું લાગે છે કે ભાજપા જે છે એ અત્યારે એ ઉદ્યોગપતિઓના દલાલની જેમ કામ કરે છે અને એના માટે એક જ નારો સંપૂર્ણ દેવું માફ છન્નું હજાર કરોડ છે વધારે નહીં સંપૂર્ણ દેવું માફ નહીં તો ભાજપ સાપ આવનાર સમયમાં ખેડૂતો બતાવશે ધન્યવાદ જય જવાન જય કિસાન